લોકો દ્વારા રજૂઆતો કરાતા ગાજીપુરાથી લઈને મોહમ્મદ મસ્જિદ સુધીના રોડની સ્થિતિ અંગે અમારી ચેનલ દ્વારા સમાચાર બતાવવામાં આવ્યા હતા. તેમાં જણાવ્યું હતું કે અગાઉના અને હાલના કાઉન્સિલરો દ્વારા બહુ ખાસ પ્રયત્નો કરવામાં આવ્યા હોય તેવું નથી લાગી રહ્યું, નહીં તો આ વિસ્તારની આવી હાલત ન હોય. તે બાબતે વોર્ડ નંબર 6ના વર્તમાન અપક્ષ કાઉન્સિલર માજિદ ખાન પઠાણ દ્વારા તેમણે કરેલ પ્રયત્નો વિશે એક ઇન્ટરવ્યુમાં જણાવ્યું હતું ને આટલા પ્રયત્નો છતાં પણ તેમના વિસ્તાર હજી પણ ન્યાયથી વંચિત છે, તે બાબતે પણ તેઓએ વાત કરી હતી. તો આવો સાંભળીએ શું કહે છે આ વિસ્તારના અપક્ષ કાઉન્સિલર માજિદ ખાન પઠાણ.
આપણે જે ઊભા છે એ રસ્તો વોર્ડ નંબર 6માં આવેલ જૂના ગાજીપુરવાડાથી જઈને મોહમ્મદી મસ્જિદથી થઈને પાંચડી સુધી જતો રસ્તો છે. આ રસ્તો છેલ્લા 20એક વર્ષથી બનાવવામાં આવેલ નથી અને હું મ્યુનિસિપાલિટીના મેમ્બર બન્યો અને પહેલી મિટિંગમાં આ રસ્તાનો આવેદનપત્ર મેં મ્યુનિસિપાલિટી સમક્ષ આપેલો હતો. ત્યારથી લઈને દરેક બોર્ડ મિટિંગમાં આ રસ્તા બાબતે મેં રજૂઆત કરેલી છે. આખા નડિયાદની અંદર એકલો વોર્ડ નંબર 6 એકલો માત્ર એક વોર્ડ છે કે જે વોર્ડમાં પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવતી નથી. તમે જુઓ, નડિયાદના વોર્ડ નંબર 6માં ના તો રસ્તાઓ છે, ગટરોના પ્રોબ્લેમ છે, સફાઈના પ્રોબ્લેમ છે અને જે રસ્તાઓ છે એ રસ્તાઓ પણ મરામત કરવામાં આવતા નથી અને જે રસ્તાઓ છે એ રસ્તાઓ આઝાદી સમય વખતના છે એવા ને એવા રસ્તાઓ છે. ગટરો બી 50 વર્ષ પહેલાંની છે. રોજે રોજ ગટરોની બૂમો અહીંયા પડે છે. આ રસ્તા બાબતે અને વોર્ડ નંબર 6ના રસ્તા બાબતે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવેલી અને અપીલના અનુસંધાને હુકમ થતાં નડિયાદ મ્યુનિસિપાલિટીએ નવેમ્બર 2023માં આ રસ્તો ઠરાવમાં લીધો છે અને એ ઠરાવમાં લીધા પછી બી આજે લગભગ 6 મહિના 8 મહિના ઉપરાંત સમય થઈ ગયેલ છે. હજુ પણ મ્યુનિસિપાલિટી આ બાબતે કોઈ ટેન્ડર પાસ કરેલ નથી કે આ રસ્તો બનાવવાની કોઈ તજવીજ હાથ ધરેલ નથી. નડિયાદના વોર્ડ નંબર 6માં જે રસ્તાઓ બને છે એ રસ્તાઓ ફક્ત બિલ્ડર લોબીને ખુશ કરવા માટે બને છે અને બિલ્ડર લોબી પાસેથી ગેરકાયદેસર ભ્રષ્ટાચાર લઈને ભાજપના કાઉન્સિલરો રસ્તાઓ બનાવે છે અને જે પ્રાથમિક સુવિધાઓ જે વોર્ડ નંબર 6માં બનવી જોઈએ એ બનતી નથી.